ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ કે CET જે પરીક્ષા લેવાયેલી હતી, કોમન ટેસ્ટ એક્ઝામ, એનું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે કે રિઝલ્ટ આપણે કઈ રીતે જોઈ શકીએ એની માહિતી આપણે મેળવવાના છીએ. તો સૌપ્રથમ આપણે પહેલાં ગૂગલમાં જવાનું છે. ગૂગલમાં જઈને સર્ચ મારવાનું છે એસ ઈ બી એક્ઝામ. પછી એમાં જે પહેલી સાઇટ ખુલે એમાં આપણે જવાનું છે કે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ, એમાં જઈશું આપણે. સાઇટ ખુલતા વાર લાગે છે કારણ કે રિઝલ્ટ હજી ડિક્લેર થયેલું છે. આ રીતે ખુલી જશે. પછી આપણે જે નોટિફિકેશનનું છે એમાં પ્રિન્ટ હોમ અને પ્રિન્ટ રિઝલ્ટ એમાં જઈશું આપણે. સાઇટ ધીમી છે એટલે વાર લાગશે થોડીક ખુલતા. હવે સીટ નંબર અથવા ચાઇલ્ડ આધાર યુઆઈડી નંબર હોય એના આધારે આપણે રિઝલ્ટ આપણું જોઈ શકીએ છીએ. તો આપણે સીટ નંબર ન હોય તો યુઆઈડાઈસ હોય અથવા તો તમારી પાસે જે હોય એ તમારે રાખવાનું છે, એના આધારે આપણે જોવાનું છે. યુડાઈસ નાખવાનો છે ને બર્થ ડેટ નાખવાની છે. આ રીતે નાખી દઈએ આપણે બર્થ ડેટ, એટલે આપણું જે રિઝલ્ટ હશે એ આપણને અહીંયા શો થશે. સીટ નંબર હોય તો પણ તો પણ હાલે, યુઆઈડી હોય તો પણ, બે વસ્તુ આપણે નાખવાની છે અને બર્થ ડેટ નાખવાની, પછી સબમિટ આપવાનું છે. સાઇટ ધીમી છે એટલે રિઝલ્ટ ખુલતા વાર લાગશે. આ રીતે ડાઉનલોડનો ઓપ્શન આવશે, એમાં જઈને આપણે આ રીતે પ્રિન્ટ ખુલે એ આપણે જોઈ લેવાની છે. એમાં તમારો આધાર યુઆઈડી છે, રોલ નંબર પણ દેખાશે. અહીં મેં રિઝલ્ટ જોયું છે, મેથળી પ્રાથમિક શાળા જે છે એનું રિઝલ્ટ આપણે જોઈએ છીએ. ટોટલ એકસો વીસ માર્ક હતા, એમાં સિત્તેર માર્ક આવ્યા છે બેનને. ત્રીસ તારીખે જે આપણે પરીક્ષા લેવાઈ હતી એનું છે.
આ રીતે તમે રિઝલ્ટ તમારું રહેશે એ સાઈડમાં જઈને અને જોઈ શકશો. હવે પછીના વીડિયો જે આપણે જોઈએ એમાં કેટલું આપણું મેરિટ અટકે છે એની માહિતી જ્યારે આપણને મળશે ત્યારે નવો વીડિયો બનાવીને આપણે મૂકી દઈશું. અને ધોરણ જ્યારે આઠની જે પરીક્ષા લેવાઈ હતી એનું રિઝલ્ટ પણ ટૂંક સમયમાં જાહેર થવાનું છે, કે જે જ્ઞાન સાધના સ્કોલરશીપની યોજના હતી એનું રિઝલ્ટ પણ એક બે એકાદ બે દિવસમાં રિઝલ્ટ જાહેર થઈ જશે, તો એનો પણ આપણે વીડિયો મૂકી દઈશું. અને કેટલું મેરિટ અટકે છે અને કેટલા માર્ક તમારે આવ્યા છે એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો. તો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ. તો હવે મળીએ નવા વિડીયોમાં કે કેટલું મેરિટ ક્યાં અટક્યું છે, સ્કોલરશીપ મળવાપાત્ર છે કે નહીં, જોઈએ આપણે બીજા વિડીયોમાં. તો મળીએ નવા વિડીયોમાં.